આગામી પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન દેશભરમાં ચાલી રહ્યું છે અને દેશભરમાં તિરંગા રેલીનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મોડાસા તાલુકા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના વિદ્યાર્થીઓ, પોલીસ, હોમગાર્ડ, ગાયત્રી પરિવારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યસભા સાંસદ મંત્રી ભીખુસિંહ પરમાર સહિત અનેક નેતાઓ સાથે જિલ્લા કલેક્ટર, એસપી, ડીડીઓ પણ હાજર રહ્યા હતા. તો મોડાસા શહેર તિરંગા યાત્રા દરમિયાન તિરંગાના રંગે રંગાયું હતું. તો આ યાત્રા દરમિયાન દેશભક્તિના ગીતો સાથે માહોલ દેશભક્તિમય જ બની જવા પામ્યો હતો.
આઝાદીનો અમૃત મહોત્સવ આપણે જ્યારે મનાવી રહ્યા છીએ ત્યારે મોદી સાહેબના આહવાનથી આપણે હર ઘર તિરંગા એનો આહવાન આપવાથી આપણે સૌ આ એક રાષ્ટ્ર ભાવના સાથે આગળ ચાલી રહ્યા છીએ. આજે સર્વ યુવાનો તથા માતાઓ, બહેનો, બાળકો સૌના હાથમાં તિરંગો છે. બધા પોતપોતાના ઘર ઉપર જ્યારે તિરંગો લહેરાવે છે ત્યારે એ તિરંગાને લહેરાતો જોઈને એમના મનમાં, એમના દિલમાં પણ તિરંગાની જે ભાવના છે, જે રાષ્ટ્રીય ભાવના છે એ જાગે છે. આગામી વર્ષોમાં મોદી સાહેબે જે વિકસિત ભારતનો જે પાયો નાખ્યો છે એ પાયાને ઝડપથી વેગ મળે અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત સંપૂર્ણ રીતે વિકસિત બને એનો જે આ પાયો નાખેલો છે એ આગળ વધે. ભારત વિકસિત જેની ગતિ ઝડપી, પૂર ઝડપી આગળ વધી રહ્યું છે વિકાસ પામવા માટે, તો એ વિકાસ પામે અને બે હજાર સુડતાલીસમાં સંપૂર્ણ વિકસિત ભારત થાય એ આવનારી પેઢી જોઈ શકે. અને બાળકોને એમાં જોડવાનું કારણ એ છે, યુવાનોને જોડવાનું કારણ એ છે કે એમનામાં અત્યારથી જે રાષ્ટ્રીય ભાવના જાગે ત્યારે એ બે હજાર સુડતાલીસનું સ્વપ્ન આપણા મોદી સાહેબે જે વિકસિત ભારતનું જોયું છે એ આવનારી પેઢી પણ જોઈ શકે. એટલા માટે આપણે હર ઘર તિરંગાનો કાર્યક્રમ જ્યારે આપ્યો છે ત્યારે એ ખૂબ સરસ રાષ્ટ્રીય ભાવનાથી આગળ વધી રહ્યો છે અને સૌ પોતપોતાના ઘર ઉપર તિરંગો લહેરાવી રહ્યા છે અને બધા તિરંગા યાત્રામાં અમે પણ જોડાયા છીએ અને બધાના મનમાં એક રાષ્ટ્રીય ભાવના જાગી રહી છે.
અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.